ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મ જયંતિ નિમિત્તે બાયડની સારસ્વત હાઈસ્કૂલમાં સ્વયં શિક્ષક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના કુલ અડતાલીસ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લઈને શિક્ષક તરીકેના જીવનનો અદ્ભુત અનુભવ કર્યો હતો. આ દિવસના ખાસ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વર્ગખંડમાં પોતાના શિક્ષકોની ભૂમિકા ભજવી હતી, જેમાં આલિયાબાનુ રિઝવાન મિર્ઝાએ આચાર્ય તરીકે અને બલોચ અલ્ફાઝે સુપરવાઇઝર તરીકેની જવાબદારી નિભાવી હતી. આ વિદ્યાર્થીઓએ માત્ર ભણાવવાનો જ નહીં પરંતુ શિક્ષકની જવાબદારીઓ અને પડકારોનો પણ પરિચય મેળવ્યો હતો, જે તેમના માટે એક સુંદર અને યાદગાર અનુભવ બની રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શિક્ષક બનેલા વિદ્યાર્થીઓ માટે શાળાના સ્ટાફ મિત્રો દ્વારા નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેને આ દિવસની ખુશીમાં વધારો કર્યો હતો. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો અને અભિપ્રાયો ખૂબ સુંદર રીતે રજૂ કર્યા હતા, જે દર્શાવે છે કે આ કાર્યક્રમ તેમના માટે કેટલો પ્રેરણાદાયક રહ્યો. શાળાના આચાર્ય આરિફભાઈ મિર્ઝાએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ શિક્ષક મિત્રો, કન્વીનર મોહિન ખાન બલોચ, પંક્તિબેન પટેલ, એન કે પરમાર, આરબી શાહ, એએસ પરમાર, પ્રિયંકાબેન મકવાણા, આદમભાઈ મંસૂરી અને સચિનભાઈનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
વર્ષની જેમ શાળામાં સ્વચ્છ સ્વયં શિક્ષક દિન ઉજવાયો. સારસ્વત હાઈસ્કૂલ ખાતે અડતાલીસ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ આ સ્વયં શિક્ષક તરીકે ભાગ લીધો. ખૂબ સારું આયોજન કર્યું. તેમણે વર્ગખંડમાં પણ શિક્ષક તરીકે ખૂબ સારી કામગીરી બજાવી. હવે આ આખા કાર્યક્રમનું આયોજન બે કન્વીનર મિત્રો મોહિનભાઈ બલોચ અને પંક્તિબેન પટેલે ખૂબ સુચારુ રીતે કર્યું અને શાળામાં ખૂબ સરસ રીતે આજ આજે આ સ્વયં શિક્ષક દિન ઉજવાયો છે.
મેં મિર્ઝા આલિયાએ આચાર્ય તરીકેની ભૂમિકા ભજવી. તેમાં અડતાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં બધા વિદ્યાર્થીઓએ સરસ મજાની ભૂમિકા ભજવી અને આજે મારું અનુભવ એ હતું કે આચાર્ય બનવું એટલું સહેલું પણ નથી જેટલું લાગે છે બધાને.